બાવીસ તારીખના રોજ મળેલ પ્રથમ માહિતી અનુસાર રાજકોટના યુનિવર્સિટી વિસ્તારમાં મુંજકા ગામ પાસેના વિસ્તારમાં દીપડો જોવા મળેલના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ વન વિભાગની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન દીપડાના હોવાના ઇનડાયરેક્ટ પગમાર્ક તરીકેના નિશાનો જોવા મળેલ હતા. ત્યારબાદ રોજની વન વિભાગની ટીમ દ્વારા જે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરી અને જ્યાં પણ દીપડો હોવાના સમાચાર મળે છે તો તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવે છે અને રાજકોટના મુંજકા ગામ વિસ્તાર, યુનિવર્સિટી વિસ્તાર, કાલાવાડ પોલીસ હેડક્વાર્ટર વિસ્તાર, આ વિસ્તારમાં એની મુવમેન્ટ હોવાનું જાણવા મળેલું છે. રાજકોટના અલગ અલગ જિલ્લા તાલુકામાં દીપડા તો છે આપણી પાસે અને તેની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ મોટાભાગે તે હ્યુમન હેબિટેટ રહેઠાણ વિસ્તારમાં જોવા મળતા નથી કે આવતા નથી. મોટાભાગે જંગલ વિસ્તારમાં એમની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ ઘણીવાર હ્યુમન વિસ્તાર કે જે રહેઠાણ વિસ્તાર છે તેમાં એમનું આ આવાગમન રહેતું હોય છે. આપણે રાજકોટમાં જે પણ મારણના જેટલા સમાચાર મળ્યા છે, હજુ સુધી કોઈ એવું કન્ફર્મ થયું નથી કે દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યું હોય. તેમ છતાં અમારી ટીમ દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે.
સર, ગઈકાલે બેડલા ગામમાં સગડ પણ સામે આવ્યા હતા અને જે છે એક પશુનું પણ મારણ કર્યું હતું. અગાઉ પણ જે દીપડાના જે છે ફૂટમાર્ક સામે આવી ચૂક્યા છે, શું કહેશો?
હા, બેડલા ગામે જે કાલના સમાચાર છે જેમાં મારણ કર્યું છે તે કન્ફર્મ થયું છે અને ત્યાં આગળ હાલમાં વન વિભાગની ટીમ દ્વારા પિંજરું ગોઠવી અને દીપડાને પકડવા માટેની ગતિવિધિ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, જિલ્લામાં કેટલી જગ્યાએ અત્યારે દીપડા જે લોકેશન સામે આવ્યું છે, કઈ કઈ જગ્યાએ લોકેશન છે અને ફોરેસ્ટ વિભાગ દ્વારા એને પકડવા શું કાર્યવાહી, અત્યારે કેટલી ટીમો બનાવી છે?
આપણે રાજકોટ જિલ્લાના મોટાભાગના તાલુકામાં જેમ કે ધોરાજી, જેતપુર છે, ઉપલેટા છે, રાજકોટના પણ પડધરીના આ બધા તાલુકામાં દીપડા તોની વસ્તી છે, પરંતુ મોટાભાગે હ્યુમન રહેઠાણ વિસ્તારમાં આવતા નથી, જેના કારણે એને પકડવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. કેમ કે વન વિભાગના જે પણ જંગલ વિસ્તાર છે કે જે ઝાડી વિસ્તાર છે એવા વિસ્તારમાં જ એમની મુવમેન્ટ રહેતી હોય છે અને આપણે જાણીએ છીએ કે વન્ય પ્રાણી છે એટલે એને એવી રીતે આપણે પકડીને અન્ય જગ્યા પણ મૂકી ના શકીએ. પરંતુ તેમ છતાં અમારી ટીમ દ્વારા અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવે છે. આ ઉપરાંત આવા જે પણ વન્ય પ્રાણીઓ છે તેમને ટ્રેક કરવામાં આવતા હોય છે અને સમયાંતરે તેમનું લોકેશન પણ મેળવવામાં આવતું હોય છે. અમારી વન લોકોને એટલી જ અપીલ છે કે આવા કોઈ પણ રૂમર્સ જે ફેલાય છે તેના પર વિશ્વાસ કરવો નહીં. વન વિભાગ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે તેનો સચોટ પાલન કરવામાં આવે. બને ત્યાં સુધી રાતના સમયે એકલા ટ્રાવેલિંગ ન કરવું અથવા તો વાડી વિસ્તારમાં ન જવું જોઈએ. બને ત્યાં સુધી દસથી પંદર જણના ટોળામાં ફરવું જોઈએ.
શક્ય હોય ત્યાં સુધી જે પણ વાડી વિસ્તારમાં કામ કરતા મજૂરો છે તેઓને રાત્રિ દરમિયાન બંધ ઓરડામાં સૂવાની વ્યવસ્થા કરી આપવી જોઈએ અને જે પણ લોકો વાડી વિસ્તારમાં રહે છે અને માંસ મચ્છી ખાતા હોય કે એવું બનાવતા હોય તો આવો જે વધેલો ભાગ છે માંસ મચ્છીનો તે દૂર ફેંકે અથવા તો જમીનમાં દાટી દે, નજીકમાં ન રાખવું જોઈએ, જેથી દીપડો આકર્ષિત ન થાય.
સાહેબ.